અહીં ઉપસ્થિત તમામ આમંત્રિત મહેમાનોને વિનંતી કે આપણા નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય શ્રી માનનીય શ્રી પંકજભાઈ દેસાઈ પહોંચી ચૂક્યા છે. સાથે શ્રી સર્વમંગલ સ્વામી પણ હાજર છે, તો આપણે તેમને આવકારીશું અને ત્યારબાદ આપણે આપણા કાર્નિવલનું ઉદ્ઘાટન માન્ય મુખ્ય મહેમાનના હસ્તે કરવાનું છે. તો શ્રી નિલય સર, જે આપણા નોલેજ ગ્રુપ નડિયાદના ચેરમેન છે, તે પૂજ્ય સંતોશ્રી અને પંકજભાઈ સાહેબનું ફુલારથી સ્વાગત કરી રહ્યા છે અત્યારે. તો આપણે સૌ અહીંયા હમણાં થોડો સમય ઉપસ્થિત રહીશું જ. માનનીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત થઈ રહ્યા છે, તેઓ આવી રહ્યા છે. અહીંયા શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનું પૂજન ચેરમેન શ્રી નિલય સર દ્વારા ભગવાનનું પૂજન થશે. તેમને કંકુથી, અક્ષતથી અને મંત્રોચ્ચારથી ભગવાનનું પૂજન થઈ રહ્યું છે. અને એક પૌરાણિક પરંપરા કે જેમાં આપણે હંમેશા વિશ્વાસ રાખીએ છીએ તે પૂજ્ય સાહેબ ભગવાનનું પૂજન કરી રહ્યા છે અને અવકાશમાંથી સરસ મજાની અહીં ઉદ્ઘાટનની તૈયારી થાય ત્યાં સુધી થોડુંક આપણે કાર્યક્રમનું બ્રીફિંગ કરી દઈએ. તો એક મિનિટ સાહેબ, આપણે ઉદ્ઘાટન કરીએ. અહીંયા આપણે નોલેજ ગ્રુપ નડિયાદ દ્વારા આયોજિત કાર્નિવલ બે હજાર છવ્વીસમાં એકત્ર થયા છીએ અને આ કાર્નિવલ સર ઉપસ્થિત છે અને સર્વમંગલ સ્વામી પણ અહીંયા હાજર છે, સંતો બીજા પણ હાજર છે. તો આ તમામની હાજરીમાં હું સાહેબશ્રીને વિનંતી કરું કે તેઓ રિબિન કાપી અને આ આપણા કાર્નિવલનું ઉમળકાભેર ઉદ્ઘાટન કરે કે જેથી બાકીના વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન મળી રહેશે, પ્રેરણા મળી રહેશે. ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે આપણે એક નોલેજ કાર્નિવલનું એક સરસ વિજ્ઞાનનો ઉપયોગ કરીને ગગનગામી આપણે એક ગગનગામી પણ કરીશું. તો આપણે થ્રી ટુ વન, નોલેજ કાર્નિવલ આપણો અત્યારથી સાહેબ દ્વારા ખુલ્લો મુકાય છે અને આનું ઉદ્ઘાટન પણ સરસ રીતે થઈ.
ગયું છે.
ઓ ભઈલું, આમ રે, આમ રે થોડો બધા.
આજે નોલેજ ગ્રુપ દ્વારા પઢાઈ મેં ભી મસ્તી એવો એક પ્રોગ્રામનું અહીંયા અનેરું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે બધા સ્ટોલ ઉપર ફર્યા તો બસો ઉપરાંત સ્ટોલ અહીંયા આગળ અત્યારે કરવામાં આવ્યા છે. એમાં ગેમ રમવાની સાથે, માઇન્ડ ગેમ રમવાની સાથે અને જુદી જુદી વાનગીઓ બનાવી અને વાનગીઓ પીરસવાનું પણ કામ અહીંયા થઈ રહ્યું છે. સૌથી મોટી વાત એ છે કે આ લોકોએ પહેલેથી કૂપનોનું આયોજન કરીને એમની કૂપનો વેચી દીધી છે. એ દસ રૂપિયામાં હોય કે પંદર રૂપિયામાં હોય, એ કૂપનો વેચાયા પછી કૂપન લઈને અહીંયા લોકો ખાવા માટે આવવાના છે. તો આપ જોઈ શકો, કહું કે નોલેજ ગ્રુપ દ્વારા આ એક નડિયાદની અંદર ખૂબ મોટો અનોખો પ્રયોગ થયો અને એ પ્રયોગ ખૂબ સારી રીતે સક્સેસ થયો. ભાઈ શ્રી નિલયભાઈએ આ જે આયોજન કર્યું છે એનાથી જે છોકરાઓ છે, જે ભણતા છોકરાઓ છે, તો ભણતા છોકરાઓની સાથે એને બિઝનેસ કેવી રીતના કરવો, કામ કેવી રીતના કરવું, આ જે શીખવાનું મળવાનું છે અને ભવિષ્યની અંદર એને પ્રેરણા મળશે કે ભાઈ મારે મોટું થઈ અને આ કરવાનું છે. એટલે એને અત્યારથી જ એ રીતનો આ જે ટ્રેનિંગ જેવું આપવાની વાત નિલય સર દ્વારા નોલેજ સ્કૂલની અંદર અને એમના તમામ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે, એ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કાર્નિવલ બે હજાર છવ્વીસમાં બધા વિદ્યાર્થીઓએ અમને એક રજૂઆત કરી કે સર, અમારે કંઈક નવું કરવું છે. એટલે નોલેજની સમગ્ર ટીમ આયોજન કર્યું કે જેથી બધા જ બાળકોને વિશેષ શક્તિઓ એની ખીલે અને એના માટે લર્ન, ભણવાની સાથે સાથે એને ફન અને ફૂડ બધું આયોજન થાય એના માટે એક આ કાર્નિવલ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં મુખ્ય વસ્તુ વિદ્યાર્થીઓ દ્વારા, વિદ્યાર્થીઓ વડે અને વિદ્યાર્થીઓના હિતમાં જ આખું આયોજન કરવામાં આવ્યું છે. અને મને કહેતા આનંદ થાય છે કે નડિયાદના તમામ અગ્રણી, તમામ દુકાનોવાળા બધાએ એટલો બધો સપોર્ટ કર્યો છે અને એમાંય આપણા ધારાસભ્ય માનનીય પંકજભાઈએ પણ ખૂબ સપોર્ટ કર્યો. એમણે પણ ઘણા વિદ્યાર્થીઓને સ્પોન્સરશીપ પણ આપી. આ બીએપીએસ સંસ્થામાં સર્વમંગલ સ્વામીજીએ પણ ખૂબ સપોર્ટ કર્યો અને અમને આખું આયોજનમાં સફળતાપૂર્વક થાય એના માટે ખૂબ સરસ અમને સપોર્ટ કર્યો છે. એટલે હું સર્વ નડિયાદના નગરજનોનું, સાહેબ શ્રી પંકજભાઈનું તથા સ્વામીશ્રીનું, સર્વેનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમના આશીર્વાદથી આજે સરસ આખો કાર્યક્રમ સક્સેસફુલી આગળ વધી રહ્યો છે. Thank you.
તો કેટલા સ્ટોલો છે અને કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો?
અત્યારે લગભગ બસો જેટલા સ્ટોર છે. હજુ પણ નવા સ્ટોર માટે વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી, પણ આટલા જ પહોંચી વળાય એવું હતું. અને વિદ્યાર્થીઓમાં બે હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને પચાસ હજાર જેટલા વિઝિટર્સ અહીંયા આવવાના છે એવો એક અંદાજ છે.